નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે ખાસ તબક્કો બે જાહેર કરવામાં આવ્યો છે એનું, સાથે સાથે જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ છે અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું છે એવા વિદ્યાર્થીઓ માટે તબક્કો ત્રણ જાહેર કરવામાં આવ્યો છે એનું, અને જે વિદ્યાર્થીઓને એલએલબીની અંદર એડમિશન મેળવવાનું છે એના માટે જે છે એ બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે એનું મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશે વાત કરવાના છે. ઇન શોર્ટ, જે વિદ્યાર્થીઓને સ્નાતક, અનુસ્નાતક અને એલએલબી માટે એડમિશન લેવાનું છે અને ફોર્મ ભરી દીધું છે એ વિદ્યાર્થીનું હવે મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને તમે ઓફર લેટર ક્યારથી ડાઉનલોડ કરી શકશો એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને જે છે એ કોલેજ એડમિશનની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવી છે. ભવિષ્યમાં હવે તમારી સ્કોલરશીપ વિશેની તમામ માહિતી મેળવવા માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે જે GCASની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું. આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો જે અલગ અલગ કોર્સની જે છે ન્યૂઝ અને અપડેટ જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. સૌપ્રથમ આપણે એલએલબી વિશે વાત કરી લઈએ કે એલએલબીની અંદર જે છે એ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે. તો એલએલબી ફેઝ ટુ તમે જોઈ શકો છો. એલએલબી પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ. એલએલબી પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં, જે અંતર્ગત તમે જોઈ શકો છો એડમિશનની જે છેલ્લી તારીખ છે એ પચીસ સાત બે હજાર પચીસ છે અને જે એડમિશનનો ત્રીજો રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓને એલએલબીની અંદર એડમિશન લેવાનું હોય અને બીજા તબક્કાની અંદર ફોર્મ ભર્યું હોય એવા વિદ્યાર્થીઓનું જે છે એ મેરિટ લિસ્ટ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ જે વિદ્યાર્થીઓએ કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવા માટે એમએ, એમકોમ, એમએસસી, બીએડ વગેરે જેવા કોર્સની અંદર ફોર્મ ભર્યું હોય એવા વિદ્યાર્થીઓનું જે છે એ મેરિટ ક્યારે આવશે. તો એના માટે પીજી ફેઝ થ્રી શેડ્યુલ તમે જોઈ શકો છો, એને આપણે ઓપન કરીશું અને અહીંયા લખ્યું છે પ્રમાણે અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પીજી પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ માટે તૃતીય તબક્કાનું શેડ્યુલ. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને અનુસરવાના પગલાં. એ વિદ્યાર્થીઓને જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ જે છે એ બાવીસ સાત બે હજાર પચીસ છે અને તમે અહીંયા આગળ જોઈ શકો છો એ વિદ્યાર્થીઓનું જે છે એ મેરિટ પચીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો જે નવમો રાઉન્ડ છે અનુસ્નાતક એડમિશન માટે એનું મેરિટ લિસ્ટ જે છે એ પચીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. હવે આપણે આગળ વાત કરીએ જે વિદ્યાર્થીઓએ ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે ફોર્મ ભર્યું છે એવા વિદ્યાર્થીઓનું જે મેરિટ લિસ્ટ છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. તો એના માટે તમે જોઈ શકો છો schedule of the special phase two of the U G regular admission process two thousand twenty five twenty six. તો એને આપણે ઓપન કરીએ છીએ અને અહીંયા લખ્યું છે પ્રમાણે આપણે આગળ ગુજરાતી ભાષાની અંદર જતા રહીએ છીએ. પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે ખાસ તબક્કા બેનું શેડ્યુલ. સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં, જે અંતર્ગત ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ એકવીસ સાત બે હજાર પચીસ હતી, જે અરજીની અંદર સુધારા વધારા કરવાની હતી એની છેલ્લી તારીખ પણ એકવીસ સાત બે હજાર પચીસ હતી.
અરજી વેરીફાઈ કરવાની છેલ્લી તારીખ બાવીસ સાત બે હજાર પચીસ છે અને જે મેરિટ લિસ્ટ છે એ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. તો જે પણ વિદ્યાર્થીઓએ ધોરણ બાર પછી પૂરક પરીક્ષા પાસ પાસ કરી હોય અથવા તો અત્યાર સુધી એક પણ વખત જે છે એ ફોર્મ ના ભર્યું હોય અથવા તો ઓફર ના આવતી હોય અને હવે એમણે જે છે એ કોલેજ ચોઇસ એડ કરી છે, તો એવા વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે ખાસ તબક્કા બે અંતર્ગત પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે અને એમણે પચીસ સાત બે હજાર પચીસ સુધીમાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે સ્નાતક, અનુસ્નાતક અને એલએલબી એડમિશન માટે મેરિટ લિસ્ટ ક્યારે જાહેર કરવામાં આવશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.